ગોટે મોર ટહુકિયા જોને વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રુદાને રામ સાંભળ્યો જોને આવી અષાઢી બીજ. જય રામાપીર. અષાઢી બીજના સૌને રામ રામ ને અષાઢી બીજની તમને બધાને હાર્દિક શુભકામના. તો આજે અમે જવાના છે જુનાગઢમાં આવેલું અનેરું રામાપીરનું તોરણીયા ધામ, અનેરું અને સુંદર મજાનું રામાપીરનું તોરણીયા ધામ. તો ચાલો તમને બતાવું તોરણીયા રામાપીરનું ધામ.
એક કલાકની મુસાફરી કરીને અમે થાકી ગયા હતા, એટલે અમે બગસરાની ચોકડીએ નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા. પહેલાં તો અમે ચા પીધી, પણ ચા કાંઈ નકરી ગળે ઉતરે એટલે ખોડિયા નાસ્તામાં અમે ગાંઠિયા ખાવા પણ ગયા. ચા અને નાસ્તો કરી પછી અમે પોરો ખાઈને અમે નીકળી ગયા બાબા રામદેવના ધામ તોરણીયા તરફ. લગભગ બે કલાકનું અંતર કાપી અમે નકળંગ ધામ, એટલે કે તોરણીયાથી પાંચ કિલોમીટર રહ્યું હતું, ત્યાં અમને એક મંડળ શરબતની સેવા કરતા દેખાણું. આનાથી મિત્રો પાંચ કિલોમીટર તોરણીયા ધામ છે. તોરણીયા ધામ પહોંચીને પહેલું તો આપણે ગાડી પાર્કિંગ કરીને આપણે મંદિર તરફ ચાલીને રવાના થઈ ગયા. આનાથી મંદિર કિલોમીટર જેટલું હશે, કારણ કે ટ્રાફિકના લીધે અહીંયા ગાડીનું પાર્કિંગ બહુ આઘું કરવું પડે છે. જેમ જેમ મંદિરની નજીક પહોંચતા ગયા તેમ ભાવિક ભક્તોની ભીડ પણ વધવા લાગી, કારણ કે અષાઢી બીજ હોવાથી અહીંયા ગામે ગામના ભક્તો આવે છે. અહીંયા રામાપીરનું બહુ જ માન છે, તેથી આજુ આજુબાજુના ગામવાળા, પડખેના ગામના લોકો આવે છે અને મેળાનો આનંદ પણ લે છે. અમે ગેટની અંદર પ્રવેશ થયા, પણ બહુ ભીડ હોવાથી અહીંયા પોલીસવાળાની સિક્યુરિટી પણ છે અને અંદર મંદિરની અંદર વીડિયો ઉતારવાની પણ સખ્ત મનાઈ છે, એટલે હું તમને રામાપીરના દર્શન નહીં કરાવી શકું. પણ હા મિત્રો, ક્યારેક તમે આ તોરણીયા ધામ તરફ આવો તો અહીંયા દર્શન કરવા આવજો અને રામાપીરના દર્શન પણ કરજો.
અષાઢી બીજ એટલે રામાપીરના ધામમાં કાર્યક્રમ હોય નહીં એવું બને જ નહીં. રામાપીરના દર્શન કરી અમે મંદિરની બહાર આવી ગયા.
રામાપીરના દર્શન કરી તોરણીયાથી અમે પરબ તરફ રવાના થયા, જે આનાથી ત્રીસ કિલોમીટર જેટલું દૂર છે. તો અમે પહોંચી ગયા તોરણીયાથી પરબધામ.
પ્રસાદી લઈને અમે ધીમે ધીમે પગલે મંદિર તરફ રવાના થયા. મિત્રો, આ છે પરબધામનું મંદિર, પણ પબ્લિક વધુ હોવાના કારણે અમારે પણ દર્શન ન થયા. મિત્રો, મંદિરમાં ડેકોરેશન સુંદર મજાનું કરવામાં આવ્યું છે, જો તમે જોઈ શકો છો.
અહીંયા સુધી આવ્યા છે અને દર્શન કર્યા વિના પાછા તો જવું જ નથી, એટલે અમે જ્યાં લોક ડાયરો રાખવામાં આવ્યો હતો ત્યાં ટીવીમાં મંદિરની આરતી લાઈવ હતી, તો અમે ત્યાં જઈને મંદિરની લાઈવ આરતીનો લાવો પણ લીધો.
પછી આપણે આરતી પૂરી થતાં જ કરશનદાસ બાપુના દર્શન કર્યા. તમે ટીવીમાં જોઈ શકો છો, લાઈવ પ્રસારણ છે. બાપુના દર્શન કરી અમે કાન ગોપી મંડળ જોવા ગયા.
એ મેં તો બુદ્ધિ એ ફૂલડાની માળા, અરે ઘોડાના રે માળા રે. એ મારા યાતમનાની ઓ દયાળુ સતરામ માળા રે.
એ રાજા ભૂરી સામે ભાઈ બોલાવે છે. ભૂરી સામે વાળા.
કાન ગોપી મંડળ જોઈ અમે મેળા તરફ ગયા. તો મિત્રો, આ હતો અમારા તોરણીયા ધામ એટલે કે રામાપીરના મંદિરનો નાનકડો એવો વ્લોગ. તમને જો આ વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવજો, જય માતાજી.